નમસ્કાર ખેડૂત મિત્રો, એચજી સ્ટુડિયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. જે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે વીસમો હપ્તાની તારીખ હવે જાહેર થઈ ગઈ છે અને આના વિશેની સંપૂર્ણ અને સાચી માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી આપવાના છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને મિત્રો, જો આપણી ચેનલ ઉપર નવા હોય અને ખેડૂતને લગતી તમામ માહિતી અને એજ્યુકેશનને લગતી તમામ માહિતી મેળવવા માગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો હવે જોઈએ સાચી અને સચોટ માહિતી. તો મિત્રો, સૌપ્રથમ આપણે ક્રોમ ખોલી અને તેમાં સર્ચ કરવાનું છે પીએમ ઇવેન્ટ. ત્યાં આવું ઓપ્શન આવશે. જે પીએમ કિસાન નિધિનો વીસમો હપ્તો છે તે નવ પોઈન્ટ સાત કરોડ ખેડૂતોને આપવામાં આવશે અને જે તેની તારીખ હશે તે બે ઓગસ્ટના દિવસે રિલીઝ કરવામાં આવે. અને અહીંયા જે ટ્વિટરના માધ્યમથી જે પીએમ કિસાન સન્માન નિધિ છે તેમાં પણ તમને એક માહિતી આપવામાં આવેલી છે કે પીએમ કિસાન નિધિનો જે વીસમો હપ્તો છે એ બે ઓગસ્ટના દિવસે વારાણસી ઉત્તર પ્રદેશમાંથી સીધો જે પીએમ મોદી છે તે આપવામાં આવશે. એટલે કે બે ઓગસ્ટ ફાઇનલ તારીખ છે, એટલે બે ઓગસ્ટના દિવસે વીસમો હપ્તો આવી જશે.